For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
આગામી તારીખ ત્રીસ જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના એક હજાર પચાસ કરોડના ચાવીરૂપ પ્રોજેક્ટોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પણ પીએમ મોદીના હસ્તે જ કરવામાં આવશે, જેમાં છસો છત્રીસ કરોડના ખાતમુહૂર્ત અને ચારસો એકવીસ કરોડના લોકાર્પણના કામોનો સમાવેશ થાય છે, જ્યારે અમરોલી જંકશન ફ્લાયઓવર બ્રિજનો પણ સમાવેશ છે. મોદી લોકાર્પણ કરે તે પહેલા કોંગ્રેસના કોર્પોરેટર દિનેશ કાછડિયાએ બ્રિજનું લોકાર્પણ કરી લોકો માટે બ્રિજ ખુલ્લો મૂકી દીધો હતો. સુરત અમરોલી માનસરોવર કોસાડ બ્રિજ મહાનગરપાલિકાએ ચુમ્મોતેર પોઈન્ટ છોતેર લાખના ખર્ચે તૈયાર કરેલ બ્રિજનું કોંગ્રેસના કોર્પોરેટર દિનેશ કાછડિયાએ જાતે લોકાર્પણ કરી લોકો માટે ખુલ્લો મૂકી દીધો હતો. દિનેશ કાછડિયાએ જણાવ્યું હતું કે બ્રિજ છેલ્લા દોઢ મહિનાથી બની ગયો હોય, જ્યારે બ્રિજ લોકાર્પણ માટે કોઈ નક્કી ન થયું હોય ત્યાં સુધી છેવાડે સુધીનું કામ જાણી જોઈને અધૂરું રાખે છે. બ્રિજ ચાલુ કરવા માટે મહાનગરપાલિકા કમિશનરને અનેક વખત લેખિત રજૂઆત કરી છે. બ્રિજ ચાલુ ન હોવાને કારણે રોજ લોકોને દોઢ બે કલાક ટ્રાફિકનો સામનો કરવો પડે છે. બ્રિજ ચાલુ કરવા અલ્ટિમેટ આપવા છતાં બ્રિજ ચાલુ ન કરતા આજે સવારે લોકોને સાથે લઈ બ્રિજ ખુલ્લો મૂક્યો હતો. જ્યારે સવારે સાત વાગે બ્રિજ ખુલ્લો મૂકતા મહાનગરપાલિકાના અધિકારીઓ આવી અગિયાર વાગે બ્રિજ ફરી બંધ કરી દેવાયો હતો.